નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સેવા કેમ્પ. સુરતમાં માં કાલી એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જાહેર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૃહમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસને લઈ આ કાર્યક્રમ યોજાયા હતા. સુરતમાં મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જાહેર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૃહમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસને લઈ મેગા બ્લડ ડોનેશન કેમ્પ, જે રક્ત થેલેસેમિયા અસરગ્રસ્ત બાળકો માટે ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ સાથે સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમ, Say No to Drugs awareness કાર્યક્રમ, સિવિલ ડિફેન્સ જનજાગૃતિ સંવાદ તથા વ્યસન મુક્તિ કાર્યક્રમ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. એકસો એકાવન ગર્લ્સ વ વિધવા બહેનોને અનાજની કીટ વિતરણ, વિનામૂલ્યે મોતિયાનું ઓપરેશન, આવકનો દાખલો, પ્રધાનમંત્રી સ્વનિધિ લોન યોજના, આયુષ્માન કાર્ડ, આયુષ્માન વયવંદના card, ration card, e K Y C, વૃદ્ધ પેન્શન, વિધવા pension, senior citizen card, doctor દ્વારા આંખની તપાસ, ડાયાબિટીસ તપાસ, લોહીની તપાસ, બ્લડ પ્રેશરની તપાસ, નિરાધાર વૃદ્ધ વ્યક્તિ નિરાધાર વૃદ્ધ વ્યક્તિ તથા ગરીબને ભોજન જમાડ્યું, ગાયને ઘાસ ખવડાવવા સહિતના વિવિધ આયોજનો કરાયા હતા, જેથી લોકોને ઉપયોગી થઈ શકાય. આ અંગે અમિતભાઈ જયસવાલે જણાવ્યું હતું કે આજના દિવસે વિવિધ સેવાકીય કાર્યક્રમ યોજાયા છે. સુરતના મજુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગૃહમંત્રીના જન્મદિવસને લઈ આ કાર્યક્રમ યોજાયા હતા, જેથી લોકોને મદદ મળી રહે. પાંચસો જેટલા લોકોએ કેમ્પનો લાભ લીધો હતો.
મારું નામ ગૌરાંગ કાંતિભાઈ બાગિયાવાલા, મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ઉપપ્રમુખ.
જી, આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
એકસો પાંસઠ મજુરા વિધાનસભાના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની બર્થડે નિમિત્તે, જન્મદિવસ નિમિત્તે અહીંયા બધી સેવા કેમ્પ રાખેલો છે, જેમાં મા- આયુષ્માન કાર્ડ છે, બ્લડ કેમ્પ છે, સે નો ટુ ડ્રગ્સ છે, આપણે ગરીબોને ભોજન છે, ગાયને ઘાસ ખવડાવવાનું છે, આયુષ્માન કાર્ડ છે, રેશન કાર્ડ છે, એવી સે નો ટુ ડ્રગ્સ એવી અલગ અલગ પ્રકારોની સેવાઓ રાખેલી છે વિનામૂલ્યે.
વિનામૂલ્યે. મારું નામ અમિત સીતારામ જયસ્વાલ, મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ.
જી, આજે શું કાર્યક્રમ રાખવામાં?
આજે તારીખ આઠ એક બે હજાર પચીસ બુધવારના રોજ અમારા લોકલાડીલા ધારાસભ્ય મજુરા વિધાનસભાના તથા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની બર્થડે છે. એ નિમિત્તે અમે અનેક સેવાકીય પ્રોગ્રામ કરેલા છે, જેવા કે mega blood donation camp, cyber ક્રાઇમને awareness programme, સે નો ડ્રગ્સનો પ્રોગ્રામ, અવેરનેસનો પ્રોગ્રામ, પછી મે એકસો એક બહેનો, વિધવા બહેનોને અનાજની કીટનું વિતરણ, આયુષ્માન કાર્ડ, વયવંદના કાર્ડ, મોતિયાનું ઓપરેશન ફ્રીમાં કરાવેલું છે, પછી આ રેશન કાર્ડ, ઈ કેવાયસી, પછી આંખની તપાસ, લોહીની તપાસ, બ્લડ પ્રેશરની તપાસ, પછી ડૉક્ટર દ્વારા અનેક પ્રકારની એવી તપાસો અમે રાખેલી છે. ટોટલ વિનામૂલ્યે રાખેલી છે.
કેટલા લોકો આનો લાભ લેશે?
હમણાં સુધી બાર વાગેલા છે, ત્યાર સુધી લગભગ ચારસો પાંચસો લોકોએ લાભ લઈ લીધેલા છે.